DNTV, a leading local news channel of Vadodara.
ગોધરાની સાંદિપની ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ સાયન્સ કોલેજ ખાતે ઓથ ટેકિંગ સેરેમની યોજવામાં આવી હતી. ગોધરા સ્થિત સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સાંદિપની ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ સાયન્સ કોલેજ ખાતે ચોથા વર્ષના વિદ્યાર્થીઓનો ઓથ સેરેમની યોજવામાં આવી. ગોધરા સ્થિત સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સાંદિપની ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ સાયન્સ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ માટે લેમ્પ લાઇટિંગ અને ટેકિંગ સેરેમની યોજવામાં આવી. આ પ્રસંગે મહાનુભાવોએ નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપતા જણાવ્યું હતું કે નર્સિંગ વ્યવસાય એ સમાજમાં બીમાર દર્દીની સેવા માટેની સૌથી ઉમદા કામગીરી છે, પરંતુ જેની સાથે સાથે દર્દી અને સગા સાથેનું વર્તન પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, જેથી અભ્યાસની સાથે વ્યવહારુ વર્તનનું શિક્ષણ ખાસ પ્રાપ્ત કરવા માટે અનુરોધ કર્યો હતો. ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણ, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક એન વી પટેલ, ગુજરાત હોસ્પિટલના ડોક્ટર ભરપોડા અને આરોગ્ય કેન્સર હોસ્પિટલના ચેરમેન ડોક્ટર રક્ષિત શાહ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટના મહેશ પ્રજાપતિ અને દિલીપભાઈ પટેલ સહિત ઉપસ્થિત મહેમાનોને આવકારી તેઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ ઓથ ટેકિંગ સેરેમની રાજ્યસભાના નવા સદસ્યની અધ્યક્ષતામાં યોજવામાં આવી.
Faithfully. I will abstain from whatever is deleterious and mischievous and will not take or knowingly administer any harmful drug.
Nursing અને સપોર્ટિંગ સ્ટાફ હોસ્પિટલની અંદર હોય અને પેશન્ટ છે એના મનમાં શું થઈ રહ્યું છે એની વાત હું તમને કરવા માંગુ છું. ભારતનું મેડિકલ સાયન્સ એ વિશ્વની અંદર એ ખૂબ જ રિલાયબલ એ મેડિકલ આનું ક્ષેત્ર આપણું છે. દુનિયાની અંદર તમે જાઓ, અમેરિકા, યુરોપની અંદર, તો આપણી નર્સિંગ સ્ટાફ છે, આપણો મેડિકલનો ડૉક્ટર છે, આપણો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, આપણો એન્જિનિયર છે, આપણો ઇન્ફોટેક છે, આપણો સાયન્ટિસ્ટ છે. આ બધી જ જગ્યાએ, મૂળ મૂળ જગ્યાએ એ બહુ અગત્યનો રોલ ભજવી રહ્યો છે દુનિયા આખામાં. મારે બધા જ વિદ્યાર્થીને છે કે પેશન્ટ ઉપર તમારા બિહેવિયરની એટલી બધી ઇમ્પેક્ટ પડે છે કે તમે જો એને સહજ કરવાનું હોય તો તમે કરી શકો. અને હું ડૉક્ટર કરતાંય કહું કે કોઈ નજીક હોય પેશન્ટની, તમને ખબર કે આ કોરોનાની એટલી મહામારી 2020થી લઈ અને 22 આ બધી જ મહામારીની અંદર કોઈએ જો જંગ ખેલ્યો હોય તે ડોક્ટરો કરતા પણ મારા નર્સિંગ સ્ટાફે ખેલ્યો છે. એને તમે કોઈ ના જ ન પાડી કે દુનિયા આખામાં ભારતનો જે ડંકો વાગ્યો છે એ માત્ર ને માત્ર નર્સિંગના જે આપણા વિદ્યાર્થી અને સ્ટાફ હતો એ જ એ વોર્ડની અંદર હતો. ડોક્ટર અંદર બેસતા હતા અને ત્યાંથી એડવાઇસ કરતા હતા. એ કીટ પહેરીને ભાગ્યે જ અંદર ગયા હશે એવાય દાખલા ઝાઝા છે. પણ સૌથી વધુ દુનિયાની અંદર અમેરિકા જેવો 35 કરોડનો દેશ, એની ડેડ બોડી હાંચવવા માટેની વ્યવસ્થા નથી. જ્યારે ભારત 142 કરોડનો દેશ, એના કરતા પણ ઘણું બધું થયું અહીં, પણ અહીં માનવતા નથી મરી. એ ભલે અત્યારે દુનિયાનો મોટામાં મોટો જગત જમાદાર હોય, 25-26 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી હોય, ભારતની 4 ટ્રિલિયન ડોલરની છે, પણ આપણે બધા રાજી છે. રાજીપો એ આંતરિક છે અને એ માનવતાને કારણે હાલે છે. મા બાપ છે એ તમારા માટે કેટલા સપના લઈને આવ્યા છે કે મારું બાળક નર્સિંગ થશે, મારું બાળક માસ્ટર કરશે, મારું બાળક એ 25-30 હજાર 50,000 કમાશે, દીકરી હશે તો એને સારો એ ડૉક્ટર કે એનું મેચ એને મળશે. કેટલી બધી કલ્પનાઓ કરી હોય અને તમે હોસ્પિટલમાં જાઓ અને ત્યાં પછી તમે જે આપણા જે સંસ્કાર છે, એટલે હું કહું કે અધ્યાપકોનો રોલ પણ ખૂબ જ અગત્યનો છે. અધ્યાપક પણ એવું ન માને કે આ એક સહજ જોબ છે. અધ્યાપક છે એ નિર્માણ કરવાવાળો એક વર્ગ છે અને એમણે એમના બાળકોની સંપૂર્ણ કાળજી રાખવી જોઈએ. એક એક બાળકનું શું થઈ રહ્યું છે એની એને ખબર હોવી જોઈએ, એ પર્સનલાઇઝ કરવા હોતા હોવા જોઈએ. આજે એ મોબાઈલમાં છે ને ઓલા મોબાઈલમાં છે અને બંને એકબીજા સાથે કનેક્ટ નથી, અને એને કારણે જે આ બફર ગેપ ઊભો થયો છે એ ભારતની એજ્યુકેશન સિસ્ટમ માટે હાર્મફુલ છે.
આપણી પાસે એક સમાજની અંદર, સોસાયટીની અંદર આપણે કંઈક કરી છૂટવાની એક ભાવના જેનામાં હોય અને પોતાના જીવનનો મોટો ભાગ સમાજ સેવાની અંદર સમર્પિત કરવાની જેમનામાં ભાવના હોય, એવા બાળકો સામાન્ય રીતે આની અંદર એડમિશન લેતા હોય છે. પરંતુ આ ફક્ત પ્રોફેશનની દ્રષ્ટિએ જોવાની જરૂર નથી. બધા પોતપોતાના સ્વપ્ન લઈને અહીંયા આવ્યા છે કે આપણે બીએસસી અથવા તો જીએનએમ પૂરું કરી અને સરસ જગ્યાએ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, રક્ષિત શાહ સાહેબની હોસ્પિટલ છે, આપણા ભરપોડા સાહેબની હોસ્પિટલ છે, એવી હોસ્પિટલમાં સરસ મજાનું પ્લેસમેન્ટ મળે, સારો પગાર મળે અને આપણું જીવન ખૂબ શાંતિથી વ્યતીત થાય એવી ભાવના સાથે આવ્યા હોય. પરંતુ હું આજની આપની સમક્ષ ઘણી વાતો કહેવા માટે આવ્યો છું. એ વાતોમાં આપણી સમાજ પ્રત્યેની જે જવાબદારીઓ છે, એ જવાબદારીઓ એટલે ખૂબ મોટી જવાબદારીઓ છે. આપણે બધા આપણા સમાજની અંદરથી બને એટલી સ્વસ્થ સમાજનું નિર્માણ કરી, સ્વસ્થ પંચમહાલ થકી, એટલે કે સ્વસ્થ ગ્રામ થકી, સ્વસ્થ તાલુકા થકી, સ્વસ્થ જિલ્લા થકી, સ્વસ્થ રાજ્ય થકી, સ્વસ્થ દેશનું નિર્માણ કરવામાં તમારા બધાનો ફાળો અમૂલ્ય છે. તો હું તમને આજના દિવસે આટલી વિનંતી કરી, આપે મને આ મોકો આપ્યો બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
શ્રી સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સાંદિપની ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ સાયન્સ ગોધરાના ચોથા વર્ષના જે નવા બાળકો છે તેને ઓથ સેરેમની અને લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમાર સાહેબ, યુનિવર્સિટીમાંથી વીસી સાહેબ, એસપી સાહેબ, સાથે અમારા પેરેન્ટલ હોસ્પિટલના ડૉક્ટર પ્રજ્ઞેશ ભરપોડા સાહેબ, રક્ષિત શાહ સાહેબ, આ તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. સાથે લગભગ હજારેક જેટલા પેરેન્ટ્સ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તેમની હાજરીમાં આ વિદ્યાર્થીઓએ આખા લાઈફ સુધી એમણે જે સેવાકીય પ્રવૃત્તિ નર્સિંગ ક્ષેત્રે કરવાની છે તેના ઓથ અને શપથ લીધા છે. તમામ મહેમાનોએ બાળકોને ખૂબ પ્રોત્સાહિત કરી અને તેમને આશીર્વચન આપ્યા છે.